લલ્લા બિહારી અમદાવાદમાં આવ્યો એનો સમયગાળાની વાત કરીએ તો 22 વર્ષની અંદર 12 મ્યુનિસિપલ કમિશનર બદલાઈ ગયા, 7 કલેક્ટર આવી ગયા, 15 એસપી આવી ગયા અને ગુજરાતમાં 30 વર્ષથી ભાજપનું શાસન છે. આ બધા કોઈને ખબર જ નહીં પડી કે આ લલ્લા બિહારીએ આટલું મોટું સામ્રાજ્ય ઊભું કરી દીધું. નમસ્કાર. અમદાવાદના ચંડોળા પડાવનું ડિમોલેશન અત્યારે આખા ગુજરાતભરની અંદર ચર્ચામાં છે, કારણ કે અહીંયા આગળ જે ગેરકાયદેસર બાંગ્લાદેશીઓ વસતા હતા એમના 500થી વધારે મકાનો તોડી પાડવામાં આવ્યા છે અને 800 જેટલા લોકોની અટકાયત કરવામાં આવી છે. પણ આ બધાની વચ્ચે એક માણસ સૌથી વધારે ચર્ચામાં છે અને એનું નામ છે લલ્લા બિહારી. આ લલ્લા બિહારીએ આ વિસ્તારની અંદર એવું શાસન ઊભું કરેલું હતું કે તંત્ર બી એનું શાસન જોઈને ચોંકી ગયું, એટલો મોટો એણે કબાડો આખો ઊભો કરેલો હતો. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. હવે અમદાવાદની અંદર ચંડોળા તળાવ કરીને એક વિસ્તાર આવેલો છે અને એની આજુબાજુ એટલા બધા મકાનો બની ગયા હતા અને પછી ખબર પડી કે આ તો આખું એક મિની બાંગ્લાદેશ ઊભું થઈ ગયું છે. હવે અત્યારે જ્યારે સરકારે કડક કાર્યવાહી શરૂ કરી અને ચંડોળા તળાવની આજુબાજુના 500થી વધારે મકાનોમાંનું ડિમોલેશન કરી દેવામાં આવ્યું અને 2500 કરતાં વધારે પોલીસોના મોટા કાફલાએ આ કામગીરી કરી. હવે આ જ્યારે પોલીસે તપાસ કરી તો ખબર પડી કે લલ્લા બિહારી નામનો એક વ્યક્તિ છે જેણે આ તળાવની પાસે 2000 વારની જગ્યામાં એક આલિશાન ફાર્મ હાઉસ બનાવ્યું છે. અને આ આલિશાન ફાર્મ હાઉસ એટલે કેવું કે કોઈ હવેલીને પણ ટક્કર મારે એવું ફાર્મ હાઉસ એણે બનાવેલું હતું. અંદર હિંચકા, ફુવારો, ગ્રીન નેટ, વૃક્ષો, આલિશાન ફાર્મ હાઉસ આણે બનાવી દીધેલું અને આ ફાર્મ હાઉસ એણે અસામાજિક તત્વોનો અડ્ડો બનાવી દીધેલો હતો અને પોલીસે આ ફાર્મ હાઉસને ધ્વસ્ત કરી નાખ્યું છે, તોડી નાખ્યું છે અને આ લલ્લા બિહારી અને એના છોકરા ફતેહ બંનેની ધરપકડ કરી દેવામાં આવી છે. પોલીસે જ્યારે આની અંદર તપાસ કરી તો ખબર પડી કે આ જે લલ્લા બિહારી છે એ આખા વિસ્તારનો સરતાજ બનીને બેઠો હતો અને આ ફાર્મ હાઉસમાં બેસીને જ મોટા મોટા વહીવટ એ કરતો હતો. તમને જાણીને નવાઈ લાગશે કે આ માણસે એવા એવા ગોરખ ધંધા કરેલા છે.
કે તમે સાંભળીને ચોંકી જશો. એ 2 લાખ રૂપિયામાં બાંગ્લાદેશથી આવેલા લોકોને ભારતની નાગરિકતા અપાવી દેતો હતો ખોટા ખોટા દસ્તાવેજોના આધારે. 2500 રૂપિયામાં આધાર કાર્ડ કઢાવી આપતો હતો, 5000 રૂપિયામાં પાન કાર્ડ કઢાવી આપતો હતો અને પશ્ચિમ બંગાળની અંદર એના એજન્ટો કામ કરતા હતા. એટલે પશ્ચિમ બંગાળમાં બાંગ્લાદેશીઓ પશ્ચિમ બંગાળથી આવે તો ત્યાંના એજન્ટો ખાલી એટલું જ કહી દેતા કે ગુજરાતમાં જઈને લલ્લાભાઈને મળી લેજો, તમારું બધું જ કામ થઈ જશે. એટલે આ લલ્લાએ બાંગ્લાદેશથી જે આવે એને રહેવાની વ્યવસ્થા કરી આપે, એની પાસે ભાડું વસૂલે, એની આધાર કાર્ડ બનાવી આપે અને ભારતની નાગરિકતા પણ અપાવી દે. એટલું જ નહીં, આ માણસે 2000 ભિખારીઓની ગેંગ બનાવેલી હતી અને એક ભિખારી પાસેથી 500 રૂપિયા લેતો હતો. એટલે એની 10 લાખ રૂપિયાની આવક તો ખાલી આ ભિખારીની ગેંગ પાસેથી હતી. આ ઉપરાંત એની પાસે લગભગ 300 જેટલી એની રિક્ષા અમદાવાદમાં ફરે છે અને આ રિક્ષાઓના ભાડા એ વસૂલતો હતો. એ ઉપરાંત એણે બધા શેડ બનાવીને એ ભાડા પર આપતો હતો, એ ભાડાની કમાણી કરતો હતો. એટલે તમે જસ્ટ ઇમેજ કરો કે આ માણસ દર મહિને કેટલા રૂપિયા કમાતો હશે. હવે એની હિસ્ટ્રી પણ જાણવા જેવી છે કે આ લલ્લા બિહારીનું મૂળ નામ લાલુભાઈ પઠાણ છે અને એ મૂળ અજમેરનો છે અને 20 વર્ષ પહેલાં એ અમદાવાદ આવેલો હતો લગભગ 1984માં અને ઝાડુ બનાવે એ ઝાડુ બનાવવાની એ મજૂરીનું કામ કરતો હતો. અને પછી એણે આ ચંડોળા તળાવ પાસે જોયું તો એને ખબર પડી અને એણે પછી ત્યાં પોતાનું મકાન બનાવી અને પછી એણે ત્યાં જ બધો કબજો કરવાનું શરૂ કરી દીધું. એણે જોત જોતાની અંદર મિની બાંગ્લાદેશ બનાવી દીધું. હવે અત્યારે તો પોલીસે કાફલો તોડીને બધું તોડી પાડ્યું છે, પરંતુ આની અંદર સૌથી મોટો સવાલ એ ઊભો થાય છે કે 30 વર્ષથી ભાજપનું ગુજરાતમાં શાસન છે. લલ્લા બિહારી અમદાવાદમાં આવ્યો એનો સમયગાળાની વાત કરીએ તો 22 વર્ષની અંદર 12 મ્યુનિસિપલ કમિશનર બદલાઈ ગયા, 7 કલેક્ટર આવી ગયા, 15 એસપી આવી ગયા અને ગુજરાતમાં 30 વર્ષથી ભાજપનું શાસન છે. આ બધા કોઈને ખબર જ નહીં પડી કે આ લલ્લા બિહારીએ આટલું મોટું સામ્રાજ્ય ઊભું કરી દીધું. આ તો હમણાં આ પહેલગામની ઘટના બની અને પછી કેન્દ્ર સરકારે બાંગ્લાદેશીઓને શોધવાનો આદેશ આપ્યો અને એટલા માટે આ બધી શોધખોળ થઈને તોડફોડ કરી તો ખબર પડી. બાકી જો આવી ઘટના નહીં બનતે તો હજુ પોલીસ અંધારામાં સૂઈ જ રહેતે. બધી હમણાં ગુજરાત પોલીસે વાત કરી કે આ આનું લિસ્ટ બનાવીએ ને અસામાજિક તત્વોનું લિસ્ટ બનાવીને આમ ને તેમ ને ફલાણું ઢીકણું, તો આ અસામાજિક તત્વોમાં આ આટલો મોટો અસામાજિક તત્વ દેખાયો જ નહીં પોલીસને. પણ કહેવાનો મતલબ છે, જે હોય તે, અત્યારે આ મિની બાંગ્લાદેશને આખું તોડી પડાયું છે અને અત્યારે બધાને ધરપકડ કરવામાં આવી છે અને બધાને ડિપોર્ટ કરવામાં આવશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.